રિઝર્વ, જે વિંધ્યાચલ પર્વતમાળાઓની ગોદમાં આવેલા છે, એ માત્ર એક અદ્ભુત કુદરતી ખજાનો નથી, પરંતુ પ્રવાસીઓ અને ફોટોગ્રાફરો માટે એક આકર્ષક સ્થળ બની ગયું છે. આ રિઝર્વનું વિશેષ સ્થાન એ છે કે અહીંની વાઘની વસ્તી સતત વધતી જઈ રહી છે, જે મહત્વપૂર્ણ સંરક્ષણ પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે.
પન્ના ભારતનું 22મું અને મધ્યપ્રદેશનું પાંચમું વાઘ અભયારણ્ય છે. આ અનામત વિંધ્ય પર્વતમાળામાં સ્થિત છે અને રાજ્યના ઉત્તરમાં પન્ના અને છતરપુર જિલ્લાઓમાં ફેલાયેલું છે. પન્ના રાષ્ટ્રીય ઉદ્યાનની રચના 1981માં થઈ હતી. 1994માં ભારત સરકાર દ્વારા તેને પ્રોજેક્ટ ટાઈગર રિઝર્વ જાહેર કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ઉદ્યાનમાં 1975માં રચાયેલા ભૂતપૂર્વ ગંગો વન્યજીવન અભયારણ્યના વિસ્તારનો સમાવેશ થાય છે. આ અભયારણ્યમાં હાલના ઉત્તર અને દક્ષિણ પ્રાદેશિક જંગલોનો સમાવેશ થાય છે. પન્ના વન વિભાગ, જેમાં બાજુના છતરપુર વન વિભાગનો એક ભાગ પાછળથી ઉમેરવામાં આવ્યો. પન્ના જિલ્લામાં આવેલા ઉદ્યાનના આરક્ષિત જંગલો અને છતરપુર તરફના કેટલાક સંરક્ષિત જંગલો ભૂતકાળમાં પન્ના, છતરપુર અને બીજાવર રજવાડાના તત્કાલીન શાસકોના શિકાર હતા. આજે પન્ના ટાઈગર રિઝર્વ પ્રવાસી ફોટોગ્રાફરો માટે પ્રથમ પસંદગી છે. અહીં વાઘ અને તેમના બચ્ચાઓ પ્રકૃતિમાં આસાનીથી જોવા મળતા હોવાથી તે અનોખી તસવીરો માટે એક સોનેરી તક પ્રદાન કરે છે. ખાસ કરીને P141ની ચાર બચ્ચાઓ, જે 7થી 8 મહિનાના છે, ઘાસના મેદાનમાં રમતા જોવા મળતા છે. P141ના ચાર બચ્ચાઓ આ વિસ્તારમાં ખૂબ જ સરળતાથી દેખાય છે. આ બચ્ચાઓ ફરતા અને રમતા હોય છે અને ફોટોગ્રાફરો અને પ્રવાસીઓ માટે એક અનમોલ દ્રશ્ય પ્રદાન કરે છે. આ બચ્ચાઓનું એક વિશિષ્ટ વર્તન એ છે કે તેઓ શિકાર મેળવવાની પ્રક્રિયા શીખી રહ્યા છે. તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક વિડીયોમાં P141ના ત્રણ બચ્ચાઓ શિકારની તાલીમ લેતા જોવા મળ્યા હતા. એક બચ્ચો ભૂંડ પર તાલીમ લઈ રહ્યો હતો. આ દ્રશ્યને જોઈને દર્શકો દંગ રહી ગયા. પન્ના ટાઈગર રિઝર્વમાં પ્રવાસીઓએ આ ચમત્કારિક સૃષ્ટિ જોવાનો અનુભવ કરી શકે છે. આ બચ્ચાઓ જે રીતે પોતાના જીવન માટે શિકાર કૌશલ્ય વિકસાવે છે તે કદાચ દરેક વ્યક્તિને એક મર્મર્તાવહ અનુભવ આપે છે. મરી તોલા ગ્રાન્ડ વાઘણ તરીકે ઓળખાતા પન્નાના એક અન્ય પ્રતિષ્ઠિત વાઘણ છે, જે તેના બચ્ચાઓને સાફ અને સુગમો શિકાર તાલીમ આપી રહી છે. પન્ના ટાઈગર રિઝર્વની સફળતા માત્ર પ્રાકૃતિક દ્રશ્યની મીઠાશથી વધુ છે. આ રિઝર્વનો કેડિએટ કરેલો પ્રાકૃતિક પર્યાવરણની સફળતા અને વાઘોની વધતી વસ્તી અને એ પણ મધ્યપ્રદેશને ટાઈગર સ્ટેટ તરીકે ઓળખવાની માર્ગે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. પન્ના ટાઈગર રિઝર્વ વિશ્વના શ્રેષ્ઠ સંરક્ષણ સ્થળોમાંથી એક છે, જ્યાં વાઘોનું સંરક્ષણ અને નિવાસ માટે દરેક કાપને પ્રાથમિકતા આપી છે. તેની વધતી જતી વાઘની વસ્તી પન્નાને એક વૈશ્વિક સ્મારક બનાવે છે.